રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ભારતની મુલાકાતે આવેલા છે અને ભારત અને રશિયાની વચ્ચે દસેક મુદ્દાઓ ઉપર કરાર પર હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા. અને આમ જોવા જઈએ તો ભારત અને રશિયા વચ્ચે સિત્તેર વર્ષ જૂની મિત્રતા છે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પુતિન વચ્ચે છેલ્લા પચીસ વર્ષથી પર્સનલ લેવલે મિત્રતા છે અને એ મિત્રતાને કારણે ગુજરાતને ઓલરેડી ફાયદો થયો છે અને હવે હજુ પણ ફાયદો થવાનો છે. તો એ મુખ્ય મુદ્દા ઉપર તો હું વાત કરીશ, પરંતુ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી લઉં. તો સૌથી મોટા રાહતના સમાચાર એ આવ્યા છે કે છેલ્લા કેટલાક દિવસોથી મુસાફરો જે રીતના અટવાઈ રહ્યા છે, કારણ કે ઇન્ડિગોની લગભગ ચાર દિવસમાં તેરસો ફ્લાઇટો રદ થઈ અને એને કારણે મુસાફરો એટલા બધા અટવાયા, કોઈનું હનીમૂન અટવાઈ ગયું, કોઈને લગ્નના પ્રસંગમાં રિસેપ્શનમાં જવાનું હતું એ બધું અટવાઈ ગયું, એટલે ઘણા બધા કામો હતા અને એરપોર્ટ ઉપર ભારે હંગામો, કારણ કે ફ્લાઇટ રદ થઈ એ પછી ખબર પડી મોડી કેટલીક ફ્લાઇટો તો કલાકો કલાકો સુધી મોડી આવી, એટલે મુસાફરોનો એરપોર્ટ ઉપર હંગામો હતો. પણ આજે સરકાર બેકફૂટ પર આવી ગઈ અને જે ડીજીસીએનો જે ડીજીસીએ જે વીકલી રેસ્ટનો જે નિયમ હતો એ પાછો ખેંચી લીધો અને એ પછી નાગરિક ઉડ્ડયન મંત્રાલય રામમોહને એક્સ પ્લેટફોર્મ ઉપર જાહેરાત બી કરી કે આજે રાત સુધીમાં મોટે ભાગની ફ્લાઇટો નોર્મલ થઈ જશે, પરંતુ બધું એકદમ યથાવત થતાં ત્રણેક દિવસ લાગશે. અને સાથે એવું પણ કીધું છે કે ઇન્ડિગોની ફ્લાઇટ કેન્સલ થવી અને ઇન્ડિગોની ફ્લાઇટ મોડી થવી આ બાબતે એક તપાસ કમિટી બનાવવામાં આવી છે અને ઇન્ડિગોની સામે તપાસ કરવામાં આવશે કે આવું બન્યું કેવી રીતે. અને આ જે તપાસ કમિટી છે એ ડીજીસીએને પંદર દિવસની અંદર રિપોર્ટ સોંપશે. બીજું, જ્યારથી આ ઘટના મતલબમાં જ્યારથી આ પ્રોબ્લેમ ઊભો થયો છે ત્યારથી નાગરિક ઉડ્ડયન મંત્રાલયે એવું કીધું છે કે twenty four by seven helpline number ચાલુ કરવામાં આવ્યો છે અને આ હેલ્પલાઇન નંબર ત્રણેક છે, પણ એક નંબર હું તમને લખાવી દઉં કે એક હેલ્પલાઇન નંબર છે zero nine six five zero three nine one eight five nine.
અને સાથે સાથે ઇન્ડિગોએ પણ જાહેરાત કરી છે કે જે ફ્લાઇટો રદ થઈ ગઈ છે એ મુસાફરોના રિફંડની રકમ ઓટોમેટિકલી એમના ખાતામાં જમા થઈ જશે અને કોઈ જેમને ફ્લાઇટ રીશેડ્યુલ કરવી હશે તો એ રીશેડ્યુલ પણ કરી શકશે. પરંતુ આ ત્રણ દિવસ ભારે, બહુ જ ભારે ખરાબ રહ્યા મુસાફરો માટે, કારણ કે દિલ્હી, મુંબઈ, પુણે, બેંગલુરુ, અમદાવાદ બધા જ મોટા મોટા એરપોર્ટ ઉપર ભારે હંગામો મચ્યા અને આ ફ્લાઇટો કેન્સલ થઈ અને સરકારે પછી બેકફૂટ પર આવવું પડ્યું. બીજા એક સમાચાર એ છે કે રાજ્યસભાની અંદર આમ આદમી પાર્ટીના સાંસદ એમણે એક દરખાસ્ત રજૂ કરી કે દસ મિનિટ ડિલિવરીનો જે કન્સેપ્ટ છે એ ખતમ કરી દેવામાં આવે, કારણ કે દસ મિનિટ ડિલિવરીને કારણે માણસ એટલું ફાસ્ટ જાય છે કે એને જીવને જોખમ છે. તો આ મોડેલ છે એ ખતમ કરવાની આમ આમ આદમી પાર્ટીના સાંસદે માંગ કરી છે. બીજા એક ગુજરાતના ન્યૂઝ એ છે કે અમદાવાદની સાબરમતી નદી પર આવેલા સુભાષ બ્રિજના સ્પાનનો એક ભાગ બેસી ગયો અને એને તાત્કાલિક અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો. નવાઈની વાત એ છે કે ચાર મહિના પહેલાં આ સુભાષ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલું અને એ વખતે અમદાવાદમાં જે ગાંધી બ્રિજ અને સરદાર બ્રિજ છે એનું રિપેરિંગ થઈ ગયું, પરંતુ આ સુભાષ બ્રિજનું રિપેરિંગ નહીં થયું. અને એવું જાણવા મળ્યું છે કે અત્યારે તો આ બ્રિજ અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ એકાદ બે દિવસમાં એવો નિર્ણય લેવાય કે ક્યાં સ્પાનને મજબૂત કરવામાં આવે, ક્યાં આ સુભાષ બ્રિજને તોડીને નવો બનાવવામાં આવે. પણ જે હશે તે લાંબા દિવસો સુધી સુભાષ બ્રિજ બંધ રહેશે એવું લાગી રહ્યું છે. કંગના રનૌતનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ગઈકાલે વાયરલ થયો કે લોકસભામાંથી બહાર આવીને જ્યારે પત્રકારોએ કંગના રનૌતને સવાલ પૂછ્યો કે રાહુલ ગાંધીને આમંત્રણ નહીં મળ્યું પુતિનને મળવાનું, અને એમણે એવું કીધું કે મનમોહનસિંહની સરકાર અને અટલ બિહારી વાજપેયીની સરકારમાં આ પરંપરા હતી કે લીડર ઓફ ઓપોઝિશનને મળવા દેવાતા હતા. તો પત્રકારોએ પૂછ્યું કંગના રનૌતને કે તમારું શું કહેવું, તો કંગના રનૌતે એવો જવાબ આપ્યો કે અટલ બિહારી વાજપેયી તો દેશભક્ત હતા અને મારું સૂચન છે કે રાહુલ ગાંધીએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લેવી જોઈએ અને એમની પાસે જિંદગી છે તો પોતે બી અટલ બિહારી વાજપેયી બની શકે. એટલે મતલબમાં માથા ધડ વગરનો જવાબ કંગના રનૌતે આપી દીધો.
બીજો એક જળ પ્રદૂષણને લગતો એક નવા નિયમો આવ્યા છે, જેનું બિલ લોકસભામાં રજૂ થયું કે જે જળ પ્રદૂષણને કારણે ત્રણ મહિનાની જેલની સજા હતી એને બદલે જેલની સજાનો જોગવાઈ રદ કરવામાં આવી અને એની સામે દંડની રકમ છે એ એટલી બધી વધારી દેવામાં આવી છે કે જે લોકો આનું ઉલ્લંઘન કરશે એને ભારે પડશે. બીજો એક વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલનો રિપોર્ટ સામે આવ્યો છે ચાર ડિસેમ્બરનો. એમાં બે હજાર છવ્વીસમાં સોનાનો ભાવ પંદરથી ત્રીસ ટકા વધવાની ધારણા રાખવામાં આવી છે અને સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે જો વિપરીત પરિબળો હશે તો સોનાના ભાવ વીસ ટકા ઘટી બી શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર થયું. એમાં એક વિવાદ ઊભો થઈ ગયો કે ચાર માર્ચના દિવસે ધૂળેટીની જાહેર રજા હોવા છતાં આ રજાના દિવસે પરીક્ષાનું આયોજન આ ટાઈમ ટેબલની અંદર બતાવવામાં આવ્યું છે, જેને કારણે વાલી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. બીજા એક સમાચાર એ છે કે વૃંદાવનના કથાવાચક ઇન્દ્રેશ ઉપાધ્યાય અને ઇન્દ્રેશ ઉપાધ્યાયના હરિયાણાના શિપ્રા શર્માની સાથે જયપુરમાં ભવ્ય લગ્ન થયા અને વૈદિક વિધિથી લગ્ન કરવામાં આવ્યા અને એમના લગ્ન સમારંભની અંદર તિરુપતિ બાલાજીની થીમ ઉપર આખો મંડપ બનાવવામાં આવ્યો હતો અને ધીરેન્દ્ર શાસ્ત્રી પણ આમાં હાજર રહ્યા હતા. તો એક જણાએ એવી ટકોર કરી કે હવે આમના પછી ધીરેન્દ્ર શાસ્ત્રીનો નંબર છે, મતલબમાં હજુ ધીરેન્દ્ર શાસ્ત્રીના લગ્ન નથી થયા, તો એ બાબતની આ ટકોર હતી. હવે મુખ્ય મુદ્દાની વાત કરીએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પુતિન વચ્ચે આજે લગભગ દસેક મુદ્દાઓ પર હસ્તાક્ષર થયા. ઉર્જા ક્ષેત્ર, રક્ષા ક્ષેત્ર, યુરિયા, ટુરિઝમ, સ્કિલ ડેવલપમેન્ટ, ઘણા બધા મુદ્દાઓ પર કરાર થયા. પરંતુ આ જે પુતિન અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે હમણાંના રિલેશન નથી, બે હજાર એકથી રિલેશન છે અને પચીસ વર્ષના એક પર્સનલ રિલેશનને કારણે પણ ભારત પુતિ પુતિન ભારત આવ્યા. અને આ એકચ્યુઅલી ઇનડાયરેક્ટલી જે આ એક મેસેજ છે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને, કારણ કે જ્યારે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર પચીસ ટકા ટેરિફ નાખ્યું અને એ પછી બીજા પચીસ ટકા દંડ તરીકે ભારત પર ટેરિફ નાખ્યું અને ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું કે ભારત રશિયાની પાસેથી ઓઇલ ખરીદે છે અને ઇનડાયરેક્ટલી યુક્રેનના ફંડમાં રશિયાને મદદ કરે છે એવો આરોપ લગાવ્યો અને ભારતે રશિયા પાસેથી ઓઇલ નહીં ખરીદવું જોઈએ એવું ડોનાલ્ડ ટ્રમ્પે કીધેલું હતું. બીજી તરફ રશિયા ઉપર ઘણા બધા પ્રતિબંધો અમેરિકાએ લાદેલા છે જ્યારથી યુક્રેનનું યુદ્ધ થયું. એટલે આ એક કારણ છે કે આમ ભારતની સિત્તેર વર્ષ જૂની રશિયાની સાથે મિત્રતા છે, પરંતુ આ ડોનાલ્ડ ટ્રમ્પના એટીટ્યૂડને કારણે ભારત અને રશિયા વધારે નજીક આવ્યા. હવે આમ જોવા જઈએ તો જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે પચાસ ટકા ટેરિફ નાખ્યું ત્યારે ભાજપે જે રશિયા પાસેથી ઓઇલ લેવાનું શરૂ કર ઓઇલ લેતું હતું એમાં થોડોક ઘટાડો કરી નાખેલો, કારણ કે એક પ્રેશર હતું. પરંતુ હવે પુતિને આવીને આજે બિલકુલ એવું ચોખ્ખું કહી દીધું છે કે અમે બે રોકટોક ભાજપને સોરી ભારતને ક્રૂડ ઓઇલ બી આપીશું, ગેસ બી આપીશું, એલપીજી બી આપીશું અને કોલસો બી આપીશું, બધું જ ભારતને આપીશું અને ઓછા પૈસે ઓછા દરે આપીશું. કારણ કે રશિયાની પાસે ઓઇલ રિઝર્વ છે, પણ એની સામે જે યુરોપિયન દેશો કે અમેરિકાના દેશો જે એટલું બધું ઓઇલ નથી લેતા જેટલું ભારત લે છે, એટલે ભારત ભારતને ઓઇલ આપવાની વાત કરી દીધી. હવે આમ વર્ષો પહેલાં અમેરિકા અને રશિયા બે મહાન સત્તા કહેવાતી હતી, પરંતુ રશિયાની રશિયાના ટુકડા થઈ ગયા અને એ પછી રશિયા થોડું ડાઉન થઈ ગયું, પરંતુ એમની પાસે ઓઇલ રિઝર્વ એટલું બધું છે અને પુતિનના આવવા પછી રશિયા વધારે મજબૂત થયું અને આજે અમેરિકાને ટક્કર આપી શકે એટલું મજબૂત રાષ્ટ્ર બની ગયું છે. હવે ચીન પણ એક મજબૂત રાષ્ટ્ર તરીકે ઉભરી આવ્યું છે. એટલે આ આખો અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને ડોનાલ્ડ ટ્રમ્પની સામેનો આ એક ખેલ હોવાનું કહેવાય છે કે ભારત અને રશિયા અને ચીન હવે એકબીજાની નજીક આવી રહ્યા છે અને અમેરિકાને ટક્કર આપી શકે એવું અત્યારે એક આખો માહોલ ઊભો થયો છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પુતિનના રિલેશનની વાત કરું તો બે હજાર એકની અંદર જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એ વખતે કેન્દ્રની અંદર અટલ બિહારી વાજપેયી પ્રધાનમંત્રી હતા અને અટલ બિહારી વાજપેયી જ્યારે રશિયાની મુલાકાતે ગયા ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી પણ એમની સાથે ગયા હતા. તો એ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક વખત એવું કહ્યું બી ખરા કે બે હજાર એકમાં જ્યારે હું ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રશિયા ગયો ત્યારે પુતિને મને એટલું બધું ઇમ્પોર્ટન્સ આપ્યું હતું કે એક દેશના પ્રધાનમંત્રી આવ્યા હોય એટલું બધું માન સન્માન મને આપ્યું હતું.
અને બે હજાર એકની અંદર ગુજરાત અને અસ્ત્રાખાન કરાર થયો હતો. એટલે અસ્ત્રાખાન એટલે રશિયા અને ગુજરાત અને રશિયાની વચ્ચે કરાર થયેલો પેટ્રોકેમિકલ સાયન્સ અને ટેકનોલોજી પર. અને એને કારણે આજે તમે જુઓ કે ગુજરાતની અંદર બે એશિયાની સૌથી મોટી પેટ્રોકેમિકલની રિફાઇનરી છે. એક રિલાયન્સની જામનગરની અંદર છે અને બીજી કચ્છના વાડીનારની અંદર રશિયાની કંપની ન્યારાની ફેક્ટરી. આજે તમે આખા ગુજરાતમાં જ્યાં બી જુઓ કે સુરતમાં બી તમે જુઓ તો તમને ન્યારાના પેટ્રોલ પંપ તમને જોવા મળશે. તો આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે બે હજાર એકમાં ગયા ત્યારથી પુતિનની સાથે મિત્રતા છે અને આ એક પેટ્રોકેમિકલનો બહુ મોટો ફાયદો ગુજરાતને થયો. અને પચીસ વર્ષથી એમની જે મિત્રતા છે એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર એકમાં ગયા, બે હજાર છમાં પણ ગયા અને જ્યારે બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા ત્યારથી માંડીને અત્યાર સુધીમાં લગભગ વીસેક વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રશિયા પુતિનને જઈને મળી આવ્યા છે. પુતિને હમણાં તાજેતરમાં એક ઇન્ટરવ્યૂમાં પણ એવું કીધું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એવા વ્યક્તિ છે જે કોઈના પણ દબાણમાં આવે એમ નથી. અને પુતિન માટે બી એવું જ કહેવાય છે કે પુતિન પોતાના દેશની સુરક્ષાની વાત હોય કે પોતાના દેશના હિતની વાત હોય તો કોઈની સામે ઝૂકતા નથી. એટલે આ બે મહાન વ્યક્તિઓ છે કે જે એકદમ પાવરફુલ છે. એટલે પચીસ વર્ષથી આ જે દોસ્તી છે એને કારણે આજે આપણને જે ક્રૂડ ઓઇલ છે એ સસ્તા ભાવે મળે છે, કારણ કે નહીં તો આપણે ભારતે બહુ મોંઘા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદવું પડે. આમ બે હજાર એકવીસમાં જોઈએ ને તો માત્ર બે ટકા ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી ભારત આયાત કરતું હતું, પરંતુ રશિયા યુક્રેનનું યુદ્ધ થયું એ પછી આડત્રીસ ટકા જેટલું ક્રૂડ ઓઇલ હવે રશિયા પાસેથી લે. એટલે તમે વિચાર કરો કે ભારતને કેટલો મોટો ફાયદો થઈ રહ્યો છે. હવે બીજો ફાયદો, હવે ગુજરાતને તો ઓલરેડી ફાયદો થઈ ગયો છે, પરંતુ પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝ લેવલે પણ હજુ મોટો ગુજરાતને ફાયદો થઈ શકે, કારણ કે હવે જે નવા કરાર થયા છે એની અંદર બહુ મોટો ફાયદો થશે. અને આની અંદર એવી રીતના કરાર થયા કે બે હજાર ત્રીસ સુધીમાં ભારત અને રશિયા વચ્ચેનો જે બિઝનેસ છે એ સો અબજ ડોલર પર પહોંચાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. અત્યારે ભારત અને રશિયાની વચ્ચે સિત્તેર અબજ ડોલરનો બિઝનેસ છે.
બીજું કે આ જે કરાર થયો છે એમાં એક international north south transportation corridor બી બનાવવાની વાત છે અને એ સીધું પોર્ટ સાથે જોડાશે, એટલે કંડલા પોર્ટ છે કે બીજા જે પોર્ટ છે એને કારણે ગુજરાતને ફાયદો થશે. અને દહેજમાં દહેજને પેટ્રોકેમિકલ હબ બનાવવામાં આવી રહ્યું છે, તો આ પેટ્રોકેમિકલ હબ બનાવવાને કારણે પણ ફાયદો થશે, કારણ કે જેટલું બી ક્રૂડ ઓઇલ આવે છે એ રશિયાથી આવે છે. બીજું કે એક ન્યુક્લિયર પ્લાન્ટ છે એ તમિલનાડુના કુંડકુલમની અંદર બની રહ્યું છે રશિયાના સહયોગથી, અને આ ન્યુક્લિયર પ્લાન્ટ બની રહ્યા છે તો એવું પણ કહેવાય છે કે ગુજરાતની અંદર પણ ગુજરાત નવા ન્યુક્લિયર પ્લાન્ટ બનવાની શક્યતા છે, એટલી ક્ષમતા છે, તો ભવિષ્યની અંદર ગુજરાતમાં ન્યુક્લિયર પ્લાન્ટ પણ બની શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.